અંકલેશ્વરની મમતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા બાળકને ડોક્ટરે નવું જીવનદાન બક્ષ્યું છે. અંકલેશ્વરની બાળકોની મમતા હોસ્પિટલમાં દાખલ થયેલ બાળકને નવું જીવનદાન મળ્યું છે. બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હોવાના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ આયુષ્યમાન ભારત યોજનામાં મહિના ઉપરાંતની સફળ સારવાર કરી અને બાળકને નવું જીવન આપતા બાળકના માતા પિતામાં અપાર ખુશી જોવા મળી હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામે રહેતા મહેબૂબ ઇબ્રાહિમ મિર્ઝાની પત્ની અર્જુમનબહેને ભરૂચમાં બાળકની હોસ્પિટલ ખાતે બાળકને જન્મ આપ્યો હતો. જોકે જન્મતા જ બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું, જેના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી મહેબૂબભાઈ અને તેમના પત્ની અર્જુમનબેન ભરૂચની હોસ્પિટલમાંથી તાત્કાલિક ગંભીર હાલતમાં બાળકને લઈ અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને દાખલ કરી સારવાર શરૂ કરી હતી. જો કે આ હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત યોજનાની સુવિધા ઉપલબ્ધ હોવાથી આયુષ્યમાન યોજના હેઠળ બાળકની સારવાર શરૂ કરી હતી. બાળક અત્યંત ગંભીર હાલતમાં હોવાથી જેમાં ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને 2 દિવસ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ ઉપર અને 10 દિવસ હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર ઉપર રાખતા બાળકની હાલતમાં સુધારો થયો હતો. જોકે બાળકને 1 મહિનો અને 10 દિવસની સફળ સારવાર બાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં તેના માતા પિતાની આંખમાં હર્ષના આંસુ છલકાયા હતા. પોતાના વહાલસોયા બાળકને આયુષ્યમાન ભારત યોજના હેઠળ નવું જીવનદાન મળતા મહેબૂબભાઈ અને તેમના પત્નીએ ચહેરા ઉપર અપાર ખુશી જોવા મળી હતી. હોસ્પિટલમાંથી રજા આપતા ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના સ્ટાફે પણ તેઓની ખુશીમાં સામેલ થયા હતા અને પોતાના વહાલસોયા બાળકને લઈ પોતાના ગામ વિલાયત રવાના થયા હતા. બાઇટ.
મારું નામ મિર્ઝા મહેબૂબ ઇબ્રાહિમ છતબા. હવે હું જે કે મારા બાળકનો જન્મ થયો એટલે શ્વાસની તકલીફ હતી, એટલા માટે હું ભરૂચ હેવન કેર હોસ્પિટલમાંથી મમતા હોસ્પિટલમાં લાવ્યો અને ત્યાં મારી બાળકની સેવા સારવાર થઈ અને ત્યાંના ડૉક્ટરો, પેશન્ટો, નર્સો એટલે એમને બહુ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સારો રિઝલ્ટ આપ્યો છે. આજે મારો બાબો ખૂબ તંદુરસ્ત છે અને આજે ફર્સ્ટ ક્લાસ છે અને આજે મને રજા આપી છે. આજે હું બહુ ખુશ છું અને હું ખુશ એટલા એ બી છું કે આ ચાલો સરકારશ્રી તરફથી આ મને આયુષ્માન કાર્ડની સેવા પણ મળી છે અને એક રૂપિયાનો ખર્ચ નથી. ડૉક્ટર સાહેબ બી બધા અહીંયા સારા છે અને એમને ટ્રીટમેન્ટ બહુ સારી કરી છે, એટલે આજે રજા લઈ અને હું ઘરે જઉં છું ખુશી ખુશી.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા. મમતા ચિલ્ડ્રન હોસ્પિટલમાં નવજાત શિશુના સ્પેશિયાલિસ્ટ તરીકે ફરજ ભજવું છું. અમારે ત્યાં 1.5 મહિના પહેલાં ભરૂચમાં એક નવજાત શિશુનું જન્મ થયું હતું, જેને શ્વાસ લેવામાં તકલીફ હતી. એ બાળકની મમ્મીનું નામ અર્જુમન. એ મારી પાસે આવ્યું હતું ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી, ફેફસાની કમજોરી હતી, એના લીધે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે આવતું હતું. તો એ માટે ખાસ સ્પેશિયલ મશીન જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય અને નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ, એ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર બાળકને આપ્યું હતું. તે પછી જે બાળકના ઓક્સિજનના ટકા 60-70% જેટલા રહેતા હતા એ તરત વધીને 90-95 જેવા રહ્યા હતા. તો નાઇટ્રિક ઓક્સાઇડનું મશીન જે છે એ એક સ્પેશિયલ મશીન છે, સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે બહુ ઓછા સેન્ટર્સમાં ઉપલબ્ધ છે. તો અમે આજે રાજી ખુશી આ મશીનનો ઉપયોગ કરીને બાળકને મમ્મી સાથે ખુશી ખુશી રજા આપી છે. એ બદલ અમે બાળકનું તથા ડૉક્ટરોનું અને જે પેરેન્ટ્સે અમારા પર જે ટ્રસ્ટ બતાવ્યો એની માટે અમે બહુ ખુશ છીએ.
આ જે સારવાર કયા શામાં કરવામાં આવી છે?
આ સારવાર જે હતી એ તદ્દન મફત આયુષ્માનના અંતર્ગત ફ્રી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે બાળકને. એટલે બાળકને પૈસા કે પેરેન્ટ્સને પૈસા આપવાની બિલકુલ બી જરૂર પડી નથી. આમ જોવા જઈએ તો આ મશીન જે છે નાઇટ્રિક ઓક્સાઇડ ને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર એક દિવસના લગભગ 20થી 25 હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય. તો આ મશીનમાં અમે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર પર લગભગ 10થી 12 દિવસ બાળકને રાખ્યું. એટલે આ વેન્ટિલેટર પરથી બહાર આવ્યું બાળક એ આપણી માટે અંકલેશ્વર ભરૂચ જેવી નાની જગ્યા માટે એક બહુ મોટી વસ્તુ કહેવાય.